અમદાવાદમાં આવેલ Akhbarnagar મેરીલેન્ડ વુમન હોસ્પિટલ IVF માટે એક જાણીતું નામ છે. ત્યારે IVF ક્યારે કરાવવું જોઈએ, આઈવીએફમાં શું કાળજી રાખવી જોઈએ તેની સમગ્ર જાણકારી આઈવીએફના જાણકાર ડૉક્ટર હિતેશ પટેલે અમારા સહયોગી યશ નાયક સાથે કરી હતી. જોઈએ આ ખાસ મુલાકાત.
નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. દર્શક મિત્રો, આજે આપણે IVF વિશે વાત કરીશું તો જાણીતા સ્પેશિયાલિસ્ટ હિતેશ પટેલ ડૉક્ટર આપણી સાથે જોડાયા છે. ડૉક્ટર સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે ન્યૂઝ ફોર ઇન્ડિયામાં.
Thank you.
Doctor સાહેબ, મારો પહેલો પ્રશ્ન એ છે કે વંધ્યત્વ એટલે શું હોય?
વંધ્યત્વ એટલે નિસંતાનપણું. આપણે ગુજરાતીમાં કહી શકાય કે નિસંતાનપણું એટલે કે કોઈપણ કપલ 12 મહિના સુધી કોઈપણ પ્રોટેક્શન યુઝ કર્યા વગર પ્લાન કરે છે, પ્રેગ્નન્સી પ્લાન કરે છે અને પ્રેગ્નન્સી કન્સીવ થતું નથી, તો એવા પેશન્ટને આપણે વંધ્યત્વની ડેફિનેશનમાં મૂકી શકાતા હોય છે અને એને વંધ્યત્વ કહેવાય છે.
IVF એટલે શું, આપ આપણા દર્શક મિત્રોને જણાવી શકશો?
વંધ્યત્વના પેશન્ટને ઘણી વખત એવું હોય છે કે ઘણી બધી ટ્રીટમેન્ટ લીધા પછી પણ કન્સીવ થતું નથી હોતું અને બેઝિક ટ્રીટમેન્ટ કરવા છતાં કન્સીવ ન થાય અને એવા પેશન્ટને આપણે ઘણી વખત IVF પણ કરવું પડતું હોય છે. તો IVF એટલે કે જે કુદરતી રીતે પેશન્ટને પ્રેગ્નન્સી નથી રહેતી, એવા પેશન્ટને આપણે લેબોરેટરીમાં ગર્ભ બનાવી અને ગર્ભને ગર્ભાશયમાં ટ્રાન્સફર કરવાની પ્રક્રિયાને આપણે IVF કહી શકાય. બેઝિક રીતે આપણે જોઈએ તો સ્ત્રીમાંથી સ્ત્રી બીજ કાઢ્યા પછી, પુરુષમાંથી પુરુષ બીજ કાઢ્યા પછી બંનેને મિલન કરાવી, એક ભ્રૂણ બનાવી, ભ્રૂણને 5-6 દિવસ સુધી મોટો કરી, ઇન્ક્યુબેટરમાં મોટો કરી અને એ ભ્રૂણને ગર્ભાશયમાં આપણે ઇમ્પ્લાન્ટ કરતા હોઈએ છીએ અને એને IVF કહેતા હોઈએ છીએ આપણે.
IVF સાહેબ, આપણે કહેવાય કે લોકો કરતાં પહેલાં ગભરાતા હોય છે, તો એવા કયા પેશન્ટોને આપણે IVF કરાવવું જોઈએ?
IVF જેમ કે મેં કહ્યું કે કુદરતી પ્રેગ્નન્સી ના રહેતી હોય અને એ કર્યા પછી પણ આપણે કુદરતી પ્રેગ્નન્સી ના રહે એના માટે ઘણી બધી ટ્રીટમેન્ટ લેતા હોઈએ છીએ. ઇનકેસ IUI પણ આપણા માટે ફેલ થતું હોય છે, તો એવા પેશન્ટને આપણે IVF કરવું પડતું હોય છે. એના ઘણા બધા કારણો હોય છે IVF કરાવવાના. મેઇન તો પેશન્ટને કે બંને ફેલોપિયન ટ્યુબ્સ બંધ હોય, ગર્ભાશયમાં ગાંઠ હોવી, બરાબર છે, અને એ સિવાય એન્ડોમેટ્રિયોસિસ છે, એડેનોમાયોસિસ છે, PCOD છે, આવા ઘણા બધા કોમ્પ્લિકેશન એવા છે કે જેને કુદરતી પ્રેગ્નન્સીના ચાન્સીસ ન કે ન બરાબર હોતા હોય છે. તો એના કારણે એવા પેશન્ટને આપણે IVF ઉપર જવું પડતું હોય છે અને આઈવીએફમાં સક્સેસ રેટ સારો મળતો હોય છે.
તો સાહેબ, નાની ઉંમરે IVF કરાવવું યોગ્ય ગણાય?
હા, ઘણા પેશન્ટને એવું હોય કે બંને ફેલોપિયન ટ્યુબ્સ બંધ છે અને સિવિયર એન્ડોમેટ્રિયોસિસ છે, તો આવા પેશન્ટને પ્રેગ્નન્સી નથી રહેતી હોતી. તો બંને ફેલોપિયન ટ્યુબ્સ હોય તો IVF સિવાય બીજો ઓપ્શન હોતો નથી. તો એવા પેશન્ટને ઉંમર નાની હોય કે મોટી હોય, ગમે તે ઉંમર હોય, એને IVF કરાવવું જોઈએ. હા, પણ બધું સારું હોય અને ફેલોપિયન ટ્યુબ્સ ઓપન હોય, કશું ગર્ભાશયમાં કોઈ તકલીફ ના હોય, અનએક્સપ્લેન ઇન્ફર્ટિલિટી હોય, એટલે કોઈ પણ કારણ વગરનું વંધ્યત્વ, તો એવા પેશન્ટને IVF કરતાં પહેલાં એને 4-5 મહિના કે 4-5 મહિના કે 6 મહિના આપણે બેઝિક ટ્રીટમેન્ટ આપીને જોવું પડે અને ઇનકેસ ન રહે તો પછી આપણે IVF ઉપર જવું પડતું હોય છે.
તો IVF માટેની પ્રોસેસ શું હોઈ શકે છે?
આઈવીએફમાં તો સૌથી પહેલાં આપણે પેશન્ટને કાઉન્સેલિંગ કરતા હોઈએ છીએ, એને મેન્ટલી પ્રિપેર કરતા હોઈએ છીએ. એને સામાજિક રીતે, માનસિક રીતે મેન્ટલી પ્રિપેર કરી અને એને પ્રોપર કાઉન્સેલિંગ કર્યા પછી આઈવીએફમાં જે એને બેઝિક ઇન્જેક્શન ચાલુ કરતા હોઈએ છીએ, જે સ્ત્રીબીજ બનાવવા માટેના. સ્ત્રીબીજ બન્યા પછી દસેક દિવસના ઇન્જેક્શન હોય છે. દસેક દિવસના ઇન્જેક્શન સ્ત્રીબીજ બન્યા પછી મેચ્યોર કરીએ છીએ અને મેચ્યોર કર્યા પછી સ્ત્રીમાંથી એક નાની નીડલ વડે સામાન્ય બેભાન કરી અને કાઢી લેતા હોઈએ છીએ. બધા સ્ત્રીબીજ આપણે કાઢી લેતા હોઈએ છીએ અને એ સ્ત્રીબીજને એના જે પુરુષ પાર્ટનર છે, જે સ્પર્મ છે, એની સાથે ફલન કરાવી અને એ ઇન્ક્યુબેટરમાં ગર્ભને મોટો કરતા હોઈએ છીએ. 5 દિવસ સુધી આપણે મોટો કરીએ છીએ અને પછી એની સાયકલમાં, એ જ સાયકલમાં આપણે પાંચમા દિવસે કે છઠ્ઠા દિવસે ગર્ભને મોટો થયેલ ગર્ભને ગર્ભાશયમાં ટ્રાન્સફર કરી નાખતા હોઈએ છીએ અને આવા પેશન્ટને IVF કહેવાતું હોય છે.
આઈવીએફને સક્સેસ કરવા માટે કઈ રીતે સફળ બનાવવા માટે કેટલું યોગ્ય છે?
આઈવીએફને સફળ બનાવવા માટે તો એક તો મેઇન વસ્તુ કે પેશન્ટની એજ કેટલી છે, એના અંડાશયની ક્વોલિટી કેવી છે, સ્ત્રીબીજની ક્વોલિટી કેવી છે, સ્પર્મની ક્વોલિટી કેવી છે, ગર્ભાશયનું ચામડી કેવી છે, આ બધા કારણ, આ બધા ફેક્ટર જવાબદાર હોતા હોય છે. અને આ બધા ફેક્ટરમાં કોઈ કારણ બરાબર ના હોય તો એને પ્રોપર ટ્રીટમેન્ટથી એને ટ્રીટ કરી શકાય છે અને પ્રોપર ટ્રીટમેન્ટ દ્વારા આઈવીએફમાં સક્સેસ રેટ વધારે સારો હોતો હોય છે.
IVF પછી અમે ઘણા બી પેશન્ટ એવા બી જોયા છે કે પ્રેગ્નન્સી નથી રહેતી, તો શું કારણ હોઈ શકે?
આઈવીએફમાં એક તો સ્ત્રીબીજની ક્વોલિટી અને પુરુષ બીજની ક્વોલિટી, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે. જો આ બંનેમાં કંઈક ડિફેક્ટ હોય તો આઈવીએફમાં સક્સેસ રેટ આપણને થોડા ઓછા મળતા હોય છે. પણ એવું નથી કે એક સાયકલમાં આપણને ન મળે તો સેકન્ડ સાયકલમાં ન મળે. હા, બે કે ત્રણ સાયકલ કરવાથી આપણને આઈવીએફમાં ચોક્કસ દરે સફળતાનો દર વધારે ઊંચો રહેતો હોય છે અને સક્સેસ રેટ સારો રહેતો હોય છે. પણ અને બીજું કે બધું સારું હોવા છતાં પ્રેગ્નન્સી નથી રહેતી હોતી, તો એના પણ ઘણા બધા કારણો હોય છે કે જેમ કે ઇમ્પ્લાન્ટેશન ફેલ્યોર કહેવાય, કે ગર્ભાશયની ચામડી બરાબર ના હોય, તો એને પણ આપણે ટ્રીટમેન્ટથી ટ્રીટ કરી અને પછી ગર્ભ ટ્રાન્સફર કરવાથી સારી રીતે સક્સેસ રેટ આપણને મળતો હોય છે.
ડૉક્ટર સર, મારો બીજો પ્રશ્ન એ છે કે અગર IVF કરાયા પછી કોઈ પ્રેગ્નન્સી રહી જતી હોય છે તો શું કારણ હોઈ શકે કે એને ઘણા પેશન્ટો એવા બી હોય છે કે સક્સેસ નથી જતું, તો શું કાળજી રાખવી જોઈએ પેશન્ટને IVF કરાયા પછી?
પેશન્ટને એક તો મેન્ટલી એકદમ સ્ટ્રેસ ફ્રી રહેવું પડે, કારણ કે મેન્ટલ સ્ટ્રેસ બહુ જ અગત્યની વસ્તુ હોય છે. પેશન્ટને IVF કર્યા પછી એવું કે મારે બેડમાંથી ઊભા જ નથી થવું, મારે હલવાનું જ નથી, મારે કમ્પ્લીટ બેડ રેસ્ટ કરવો છે, આ બધી પ્રેક્ટિકલી જરૂર નથી હોતી. હું આમ કરી શકું, હું આમ ના કરી શકું, એવું નથી હોતું. રૂટીન તમારું બધું જ કામકાજ, નાનું મોટું કામકાજ કરી શકાતું હોય છે. રૂટીન તમારી હાઉસ હોલ્ડ એક્ટિવિટી કરી શકાતી હોય છે. પણ મેઇન વસ્તુ તમારે મેન્ટલી સ્ટ્રેસ ફ્રી રહેવું પડે, એ જ બહુ જ અગત્યની વસ્તુ હોય છે. અને બાકી જે રૂટીન હોય છે એમાં કશું કોઈ વાંધો નથી આવતો. અને બાકી તમારે યોગાસનો છે, મેડિટેશન છે અને બીજા બધા વિટામિન્સ ફેક્ટર છે, એ બધા દૂર કરી શકાય. એ બધા કરવાથી આપણે આઈવીએફમાં સક્સેસ રેટ સારો મળતો હોય છે.
સર, ઘણા પેશન્ટોને એવું પણ હોય છે કે આઈવીએફને કારણે લોકોને ગેરમાન્યતા હોય છે, તો એના વિશે શું કહેશો આપ?
મેં કહ્યું જેમ કે મેં કહ્યું કે ગેરમાન્યતા એટલે કે પેશન્ટને બી કમ્પ્લીટ બેડ રેસ્ટ કરવાની કોઈ જરૂર હોતી નથી. એ રૂટીન નાનું મોટું પોતાનું કામકાજ કરી શકે છે, હેર ડાઈ કરાવી શકે છે, કલર કરી શકે છે, થોડી ઘણી મુસાફરી પણ કરી શકતું હોય છે પેશન્ટને. હા, જો કોઈ કોમ્પ્લિકેશન ના હોય તો મુસાફરી પણ કરી શકતું હોય છે અને આ બધું કરી શકાતી હોય છે.
IVF કરાયા પછી નોર્મલ ડિલિવરી થઈ શકે કે પછી ઓપરેશન કરવું જરૂરી બની શકે?
IVF કર્યા પછી 100% નોર્મલ ડિલિવરી થઈ શકતી હોય છે, કે જો પેશન્ટને કોઈ કોમ્પ્લિકેશન ન થાય તો નોર્મલ ડિલિવરીનો પ્રયાસ કરવો જોઈએ અને થઈ શકતી હોય છે. કે જે IVF કર્યા પછી જે પેશન્ટ IVF કરેલું હોય કે ન કરેલું હોય, જે નોર્મલ પેશન્ટને નોર્મલ ડિલિવરીના ચાન્સીસ હોતા હોય છે એટલા જ ચાન્સીસ IVF વાળા પેશન્ટને પણ નોર્મલી ડિલિવરીના એટલા જ ચાન્સીસ હોતા હોય છે. એટલે એવું નહીં કે IVF છે તો પછી સિઝેરિયન કરવું, એવું કોઈ જરૂરી હોતું નથી.
સર, મારો છેલ્લો પ્રશ્ન કે IVF કર્યા પછી એના માટે કાળજી શું રાખવી જોઈએ અને એ કેટલું સક્સેસ બની શકે છે?
IVF કર્યા પછી કાળજીમાં તો બસ તમારે ખાનપાનમાં ધ્યાન રાખવું પડે, યોગાસનો છે, મેડિટેશન છે, એ કરો તો વધારે સારું છે. બાકી તમારે રૂટીન જંક ફૂડ એવોઇડ કરવું જોઈએ, હેલ્ધી ફૂડ ખાવું જોઈએ, થઈ શકે તો સ્વચ્છ હવા લેવી જોઈએ. આ બધા ડ્રાઇવિંગ છે, લોંગ ટ્રાવેલિંગ છે, એ થોડું એવોઇડ કરવું જોઈએ. આ બધા કરવાથી આઈવીએફમાં સારો સક્સેસ રેટ આપણને મળી શકતો હોય છે અને આ બધું પેશન્ટને કરવું જોઈએ.
ચોક્કસ સર, તમે અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને IVF વિશે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ હતા હિતેશ પટેલ, જેમણે IVF વિશે જાણકારી આપી. જો આપને પણ આઈવીએફની કંઈ એવી તકલીફ હોય કે બાળકો ના થતા હોય તો ચોક્કસ અવશ્ય મુલાકાત લોજો. અમદાવાદના Akhbarnagar વિસ્તારમાં આવેલું છે. તો બસ આવા જ આપણે અવનવા ડૉક્ટરો સાથે મળીશું, અલગ અલગ થેરાપીઝ વિશે જાણીશું. તો જોડાયેલા રહેજો ન્યૂઝ ફોર ગુજરાતી સાથે, ગુજરાતનું ગૌરવ. તો કેમેરામેન હરીશ પારકર સાથે યશ નાયક, અમદાવાદ.